જંબુસર કુઢળ ગામે ઢાઢર નદીમાં મગરનો આતંક, નવ વર્ષના બાળક ઉપર હુમલો, પગમાં ગંભીર ઈજા. જંબુસર તાલુકાના કુઢળ ગામે ફરી એક વખત ઢાઢર નદીમાંથી મગરની આતંકના ઘટના સામે આવી છે. નદીમાં નાહવા ગયેલા નવ વર્ષના નિલેશભાઈ નવીનભાઈ રાઠોડ નામના બાળક ઉપર મગરે હુમલો કર્યો હતો, જેમાં બાળકને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. પ્રાથમિક માહિતી મુજબ બાળક નદીમાં મિત્રો સાથે નાહવા ગયો હતો ત્યારે મગરે તેને પકડી લીધો. સાથી બાળકોના ચીસાચીલાથી ગામના લોકો દોડી આવ્યા અને બાળકને મગરની પકડમાંથી મુક્ત કરાવ્યો. ઈજાગ્રસ્ત હાલતમાં બાળકને તરત જ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે આ ઘટના છેલ્લા એક મહિના દરમિયાન મગર દ્વારા થયેલી બીજી ઘટના છે, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ છવાયો છે. ગામના લોકો દ્વારા નદી પાસે મગરોની અવરજવર વધવાને કારણે બાળકો અને પશુઓને નજીક ન લઈ જવાની હિમાયત કરવામાં આવી છે. પ્રશાસનને મગર પકડવા માટે અને લોકોને સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી છે.